માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનો આણંદ જિલ્લામાં શાંતિપૂર્ણ વાતાવરણમાં પ્રારંભ કરાયો હતો. ધોરણ દસ અને બારની પરીક્ષા વ્યવસ્થા માટે બોર્ડ દ્વારા આણંદ જિલ્લામાં કુલ ચાલીસ કેન્દ્રો અને સુડતાલીસ બિલ્ડિંગ તો એક હજાર એકસો આઠ બ્લોકની વ્યવસ્થા કરાઈ છે. જિલ્લામાં ધોરણ દસ અને બારના કુલ વિદ્યાર્થીઓની સંખ્યા વિશે આપને મિત્રો માહિતી આપીએ તો જિલ્લામાં ધોરણ દસના એકત્રીસ હજાર એકસો ચોર્યાસી વિદ્યાર્થીઓ છે, તો ધોરણ બારમાં બે હજાર સત્યાવીસ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. તો આણંદમાં પરીક્ષાર્થીઓનું સ્વાગત ગુલાબના ફૂલ સાથે કરવામાં આવ્યું, ત્યારે સાકર પેન તથા રૂમાલ જિલ્લા શિક્ષણ અધિકારી તથા અધિક કલેક્ટર દેસાઈએ વિતરણ કર્યું હતું. તો પરીક્ષા કેન્દ્રમાં પ્રવેશ વિદ્યાર્થીઓને આપવામાં આવ્યો, સાથે જ પરીક્ષાર્થીઓ નિર્ભય બનીને પરીક્ષા આપે તેવો અનુરોધ કરાયો હતો.
ગેરરીતિ ન થાય તે માટે આણંદ જિલ્લાના લગભગ પંચાવન કરતાં વધુ ક્લાસ વન અને ક્લાસ ટુ ઓફિસરની માનનીય કલેક્ટર સાહેબના સાહેબે આદેશ કરેલો છે, જેઓ જુદા જુદા સેન્ટરો ઉપર પૂર્ણ સમય માટે હાજર રહેશે અને ગેરરીતિ થતી અટકાવશે. અને રાજ્યમાંથી પણ જિલ્લાની અંદર ફ્લાઇંગ સ્કોડની નિમણૂક કરવામાં આવેલી છે.
ગુજરાત સ્ટેટ બોર્ડની ધોરણ દસ અને બારની પરીક્ષાઓની શરૂઆત થઈ છે. આણંદ જિલ્લામાં પચાસ હજારથી વધુ વિદ્યાર્થીઓ એમાં એપિયર થઈ રહ્યા છે.
લડું થોડો હાથ પાછળ.
આજે સરદાર પટેલ સ્કૂલ ખાતે જિલ્લા વહીવટીતંત્ર વતી અમે અહીંયા ઉપસ્થિત રહી અને બાળકોને શુભેચ્છાઓ પાઠવી છે.